હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો સુરતના ડાયમંડ કંપનીના બ્લાસ્ટની ઘટના બનતા એક વ્યક્તિનું મોત થયું છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી આર વી ઓર્નામેન્ટ્સ નામની સોના ચાંદી દાગીનાની કંપનીમાં ગેસ લાઇનમાં ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. શ્રમિકો જ્યારે ગેસની સગડી પર કામ કરી રહ્યા હતા તે દરમિયાન ગેસ લાઇનમાં ધડાકો થતા ચૌદ કારીગરો દાઝ્યા હતા. ફાયર વિભાગ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં દાઝી ગયેલા અને ઇજાગ્રસ્ત શ્રમિકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક શ્રમિક નવાબ નબીનાથનું સારવાર દરમિયાન મોત થયું છે, જ્યારે ચૌદ ઇજાગ્રસ્ત શ્રમિકમાંથી ત્રણની હાલત ગંભીર છે. વધુ વિગતો સાથે સુરતથી સંવાદદાતા સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, બ્લાસ્ટ થયો અને ચૌદથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, એકનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું છે, ત્રણ ગંભીર હાલતમાં. શું છે વધુ માહિતી?
બિલકુલ, સમગ્ર ઘટના બે દિવસ અગાઉ કતારગામ વિસ્તારમાં આવેલા આરવી ઓર્નામેન્ટ નામને સોના ચાંદીના દાગીનાની કંપનીના ત્રીજા માળે આગનો બનાવ સામે આવ્યો હતો, જ્યાં બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટ થતાની સાથે જ્યાં કારીગરો કામ કરી રહ્યા હતા, ચૌદ જેટલા કારીગરો દાઝી ગયા હતા. સમગ્ર બાબતને જોતા સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક તમામ લોકોને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પરંતુ ચૌદ પૈકી એકનો સારવાર દરમિયાન ગતરોજ બપોરે મોત નીપજ્યું છે. ત્રણ લોકોની હાલત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે અને હાલ નવ લોકોને જે છે તે રજા આપી દેવામાં આવી છે તેમની તબિયત સારી હોવાના કારણે. પરંતુ જે ઘટના બની છે તે ગંભીર હોવાનું હાલ સામે આવી રહ્યું છે અને હાલ તો જે કંપનીની અંદર જે ગેસ લાઈન હતી તે પણ ગેરકાયદેસર હોવાનું સૂત્રો થકી માહિતી મળી રહી છે. ફાયર વિભાગ દ્વારા તમામ તપાસ કરવામાં આવી રહી છે અને કેટલા સમયથી આ ગેરકાયદેસર ગેસ લાઈન વાપરવામાં આવતી હતી તેનો પણ એક તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ બે દિવસ પહેલા બ્લાસ્ટનો બનાવ સામે આવ્યો હતો. ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ચૌદ જેટલા લોકો દાઝી ગયા હતા, જેમાંથી એક કારીગર નવાબનો જે રીતના મોત નીપજ્યું છે અને હાલ અત્યારે અન્ય ત્રણ લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. પરંતુ ચોક્કસપણે વાત કરવામાં આવે તો Surat શહેરમાં અવારનવાર આવી ઘટના સામે આવતી હોય છે, પરંતુ ફાયર વિભાગ આખરે શું કાર્યવાહી કરે છે હવે જોવાનું રહેશે. જી,
સાહિસ, જે રીતે ઘટના બની છે, એક વ્યક્તિનું મોત થયું છે, ત્રણ લોકો પણ હજુ ગંભીર છે. કંપનીના માલિક પર કોઈ તપાસ કરવામાં આવી છે કે કેમ? કારણ કે ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર જે રીતે ગેસની લાઈન નાખવામાં આવી છે, કંપનીના માલિકને લઈને પોલીસે શું કાર્યવાહી કરી છે?
ઘટના બની હતી ત્યારે સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તાત્કાલિક તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ જે રીતના બનાવ બન્યો હતો, ચૌદ લોકો દાઝી ગયા હતા. તાત્કાલિક તમામને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ માલિક સામે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે તે તો હજુ સુધી સત્તાવાર માહિતી સામે નથી આવી. પરંતુ ચોક્કસપણે કહી શકાય, Surat શહેરની અંદર અવારનવાર આવી ઘટના ગાયત્રી સામે આવતી હોય છે, પરંતુ માલિકો સામે કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી. આ ઘટનાની અંદર પણ હવે પોલીસ દ્વારા કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે, પરંતુ એકનું મોત થયું છે, ત્રણ લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને એકને અત્યારે જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે, નવ ને રજા આપી દેવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની સાથે આ છેડા થતા હોય તેવું લાગી રહ્યું છે. ગેરકાયદેસર ગેસ લાઈન નાખવામાં આવી હતી, ત્રીજા માળે બ્લાસ્ટનો બનાવ સામે આવ્યો હતો, કાચ ફૂટી ગયા હતા, જે કંપનીની અંદર ભૂક્કા બોલાઈ ગયા હતા, તેને લઈને પોલીસ પણ ત્યાં દોડી ગઈ હતી, પરંતુ માલિક સામે અત્યાર સુધી તો કોઈ કાર્યવાહી થઈ નથી એવું સ્થાનિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. પરંતુ ગાયત્રી, અવારનવાર Surat શહેરની અંદર આવા આવા બનાવ બનતા હોય, પરંતુ માલિકો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. નાના માછલીઓને પકડી પાડવામાં આવતા હોય છે અને તેની સામે કાર્યવાહી કરી સંતોષ માની લેવામાં આવતો હોય છે. જી.
જી સાહિસ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો.